નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાનમાર્ગ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવોદય પ્રવેશ પરીક્ષા માટેના ભાષા વિભાગની અંદર વ્યાકરણના જે કાંઈ પ્રશ્નો પૂછાય છે એમાં પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો મિત્રો ખાસ સમજજો. પરીક્ષામાં પૂછાયેલા 10 પ્રશ્નોનો આજે પાર્ટ 3ની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ પહેલા આપે પાર્ટ 1 અને પાર્ટ 2ના વિડીયો જોયા જ હશે, ન જોયા હોય તો અત્યારે જ જોઈ અને પછી જ આ વિડીયો જોશો. મિત્રો, આપના મિત્ર આપનું સ્વાગત કરવા માટે આવી ગયા છે. ખાસ આપને જણાવીએ કે આમનું નામ તમારે કોમેન્ટમાં લખવાનું છે. લખશો ને મિત્રો? તમને સંદેશો આપે છે કે નવોદય પ્રવેશ પરીક્ષામાં પૂર્ણ સફળતા માટે જો આપ નવા હો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી પરીક્ષા સુધી આ જ પ્રકારના વિડીયો આપણને સરળતાથી મળી રહે. પ્રશ્ન 1 જોઈએ. મંદ નો સમાનાર્થી શબ્દ છે. પરીક્ષાની અંદર આ રીતે વાક્ય એટલે કે આ રીતે પ્રશ્ન પૂછાયેલો છે, એ જ પ્રમાણે આપણે અહીંયા પૂછીએ છીએ. મંદનો સમાનાર્થી શબ્દ છે તો શક્તિપૂર્ણ, વ્યસ્ત, ધીમે કે તીવ્ર? તો મંદનો સમાનાર્થી શબ્દ એટલે કે એના જેવો શબ્દ કયો થશે? તો ધીમે. પ્રશ્ન 2 જોઈએ. અમૂલ્ય ખાલી જગ્યાનો સમાનાર્થી છે. સમાનાર્થી શબ્દ એટલે એના જેવો જ શબ્દ. તિરસ્કૃત, ધૃણા ઉપજાવે તેવું, અનમોલ એટલે કે મૂલ્યવાન કે બિનઉપયોગી? તો સાચો જવાબ શું થશે મિત્રો? તો અનમોલ, મૂલ્યવાન. અમૂલ્યનો સમાનાર્થી શબ્દ થશે અનમોલ, મૂલ્યવાન. પ્રશ્ન 3 જોઈએ. આભાર નો અર્થ છે કે આપણે ખાલી જગ્યા છીએ. આભારનો અર્થ છે કે આપણે ખાલી જગ્યા છીએ. ચડિયાતું, ઉદાસ, દુખી કે કૃતજ્ઞ? તો સાચો જવાબ આવશે કૃતજ્ઞ. પ્રશ્ન 4 જોઈએ. મદદગાર શબ્દ ખાલી જગ્યા છે. મદદગાર શબ્દ શું છે? સંજ્ઞા છે, સર્વનામ છે, ક્રિયા છે કે વિશેષણ છે? તો મદદગાર શબ્દ શું છે? તો વિશેષણ છે. પ્રશ્ન 5 જોઈએ. સદગુણનો અર્થ છે. પછી આ રીતે ખાલી જગ્યા આપી છે એટલે આપણે સમજવાનું કે સદગુણનો અર્થ શું થશે? ગુણ થશે, પરાક્રમી થશે, પાપી થશે કે શાંતિ થશે? તો સદગુણનો અર્થ થશે ગુણ. પ્રશ્ન 6, આકર્ષક નો સમાનાર્થી નથી. ખાસ સમજજો, પરીક્ષાની અંદર સમાનાર્થી નથી, સમાનાર્થી છે આવા શબ્દો વપરાયેલા હોય ત્યારે પ્રશ્ન સમજીને પછી જ ઓપ્શન જોવાના. આપણે શું કરીશું? ઘણી વખતે આકર્ષકનો સમાનાર્થી અને સમાનાર્થી તરત જ આપણે સુંદર લખી દઈશું કે દેખાવડું લખી દઈશું તો આપણો જવાબ ખોટો પડશે. તો અહીં આપણે એ પરીક્ષાની અંદર આ મુદ્દો બહુ મહત્વનો છે કે આકર્ષકનો સમાનાર્થી નથી, છે નથી સમજવાનો. તો શું કયો શબ્દ નહીં આવે? સુંદર, દેખાવડું, પ્રિય કે બેડો? તો અહીંયાથી આપણને સમાનાર્થી નથી તો એનો વિરોધી, તો સાચો જવાબ આવશે બેડો. પ્રશ્ન 7 જોઈએ. હાનિનો અર્થ ખાલી જગ્યાની સમાનાર્થ છે. હાનિનો અર્થ કોના જેવો છે? સમાનાર્થ એટલે એના અર્થ જેવો. લાભ, સમારકામ, નુકસાન એટલે ક્ષતિ કે સ્થિર? તો હાનિનો અર્થ સમાનાર્થ અર્થ થશે નુકસાન કે ક્ષતિ.
પ્રશ્ન 8 જોઈએ. ખાલી જગ્યા ભેદનો સમાનાર્થ શબ્દ છે. ભેદ, આ ભેદ શબ્દ છે એના જેવો એટલે એનો સમાનાર્થ વાળો શબ્દ અંતર, મિશ્રણ, ગૂંચવી નાખવું એટલે કે ભ્રમ કે ભૂલ. અહીંયા ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ આવશે અંતર. અંતર એટલે કે ભેદ. પ્રશ્ન 9 જોઈએ. સંગઠિત શબ્દનો અર્થ છે. હવે સંગઠિત શબ્દનો અર્થ છે પછી આ રીતે ખાલી જગ્યા આપેલી હોય તો તમારે સંગઠિત શબ્દનો સમાનાર્થ શબ્દ શોધવાનો. તો સાથે સાથે, લડાઈ, ખેંચવું કે જીત થવી. તો પરીક્ષાની અંદર આવા ચાર ઓપ્શન આપેલા, એમાં સાચો જવાબ શું આવે છે એ આપણે નક્કી કરવાનું હશે. તો સંગઠિતનો સમાનાર્થ એના શબ્દનો અર્થ શું થશે? તો સાથે સાથે. પ્રશ્ન 10 જોઈએ. આચ્છાદિતની માટે બીજો શબ્દ હોઈ શકે છે. પરીક્ષાની અંદર જો આ રીતે પૂછાય કે બીજો શબ્દ હોઈ શકે છે એટલે કે એના જેવો બીજો શબ્દ, એનો અર્થ શું થાય? તો આચ્છાદિતની જગ્યાએ બીજો કયો શબ્દ વાપરી શકીએ? તો ઘાસવાળી, ઊની, ઢંકાયેલી કે વધતી. તો આચ્છાદિતનો અર્થ શું થશે? તો એનાથી છવાયેલું એટલે કે ઢંકાયેલી. મિત્રો, આ રીતે આપણે પરીક્ષાની અંદર 10 પ્રશ્નો જે કાંઈ પૂછાય છે એની બાબતે આપણે 10 પ્રશ્નો ચર્ચા કરી છે. તો આ જ પ્રકારના વિડીયો મેળવવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરશો. પરીક્ષા સુધી આ જ પ્રકારના વિડીયો આ ચેનલ પર ઉપલબ્ધ થાય છે. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો. અત્યારે આપણે પાર્ટ 3ની ભાષા વિભાગના વ્યાકરણના પાર્ટ 3ના વિડીયોની ચર્ચા કરીએ. પાર્ટ 4ની અંદર આપણે મળવાના છીએ. આજે ટાટા બાય બાય કહેવા માટે કોણ આવે છે? અરે વાહ, આપના મિત્ર કૂદકા મારતા મારતા આવી ગયા છે. અરે વાહ, સરસ. આપણને કહે છે કે વ્યાકરણના 4 નંબરના વિડીયોમાં આપણે મળવાનો છે. મળીશું ને મિત્રો, આવજો.